સોમનાથ મહાદેવ મંદિર દર્શન માટે એસટી બસો અવરજવર કરતા યાત્રીઓને દૂરથી સ્પષ્ટ રીતે વાંચી શકે એ હેતુથી સ્વર્ગસ્થ પૂનમબેન ધાણક, સ્વર્ગસ્થ અરવિંદભાઈ પ્રભુદાસભાઈ સતીકુંવર સહિત મુંબઈ વસાત સ્થિત gujarati ફિલ્મ અભિનેત્રી રાજશ્રી મીના પ્રેરિત સ્વર્ગસ્થ સોની હીરાબેન પ્રભુદાસ સતીકુંવર સેવા ટ્રસ્ટ દ્વારા વોલ્વો સહિત અન્ય બસોમાં સુવિધારૂપી ફ્લેક્સ બેનરના રૂટ બોર્ડ સોમનાથ અમદાવાદ, સોમનાથ ગાંધીનગર, સોમનાથ પોરબંદર, જામનગર સોમનાથ, અમદાવાદ મોડાસા, સોમનાથ સુરત, સોમનાથ વાપી, સોમનાથ દ્વારકા, ઓખા, ઉના, દીવ, જખૌ બંદર સહિત અન્ય બસોમાં સ્વર્ગસ્થ સોની હીરાબેન પ્રભુદાસ સતીકુંવર સેવા ટ્રસ્ટ યોગેશ સતીકુંવર દ્વારા આ મુસાફરલક્ષી સેવાઓમાં સહભાગી થઈને મુસાફરોને દૂરથી સ્પષ્ટ રીતે વાંચી શકે તે હેતુની સુવિધાઓ ઉપલબ્ધ થઈ છે.
રામભાઈ કરંગિયા. હીરાબેન સતીકુંવર ટ્રસ્ટ દ્વારા વોલ્વો બસમાં ડિજિટલ બોર્ડ બનાવી આપેલ છે બધા રૂટ માટે. સાદી એસટી બસને પણ બધા બોર્ડ બનાવી આપેલ છે.